Bhupendra પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં ભાજપ સરકારે 17મી ઓક્ટોબરે 26 મંત્રીઓ સાથે નવી મંત્રીમંડળની રચના કરી છે. ભૂપેન્દ્ર પટેલ સિવાય સમગ્ર મંત્રીમંડળે રાજીનામું આપ્યાના એક દિવસ પછી જ શપથ ગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો, જેમાં નવા મંત્રીઓની જાહેરાત થઈ. પરંતુ હવે ગુજરાતના મંત્રીઓની મિલકતની પણ માહિતી સામે આવી છે. ગુજરાતમાં રાજ્ય મંત્રીમંડળના ફેરબદલ બાદ મંત્રીઓ અંગેનો એક અહેવાલ છે સામે આવ્યો છે. તેમાં જણાવ્યું છે કે નવા મંત્રીમંડળના સૌથી ધનિક સભ્ય ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજા છે, જે પહેલીવાર મંત્રી બન્યા છે. તેમણે 97.35 કરોડ, આશરે 1.7 બિલિયનની સંપત્તિ જાહેર કરી છે. આ જ અહેવાલમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જયરામભાઈ ગામિત મંત્રીમંડળના સૌથી ગરીબ મંત્રી છે. અહેવાલમાં એમ પણ કહેવાયું છે કે મંત્રીમંડળમાં મહિલાઓની ભાગીદારી અત્યંત ઓછી છે. 26 સભ્યોમાંથી માત્ર 3 એટલે કે 12% મહિલાઓ છે. આ એડીઆર રિપોર્ટમાં મુખ્યમંત્રી સહિત 26 મંત્રીઓ દ્વારા રજૂ કરાયેલા સોગંદનામા પર આધારિત છે. એડીઆર રિપોર્ટ મુજબ રાજ્ય મંત્રીમંડળના 26 સભ્યોમાંથી 23 એટલે કે 88% કરોડપતિ છે. તેમણે રૂપિયા 1 કરોડથી વધુની સંપત્તિ જાહેર કરી છે, જ્યારે બધા મંત્રીઓની સરેરાશ સંપત્તિનું મૂલ્ય રૂપિયા 11.12 કરોડ છે. તેમાંથી જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા સૌથી ધનિક મંત્રી છે. નિઝર બેઠકના ધારાસભ્ય જયરામભાઈ પાસે ઓછી સંપત્તિ છે, જેમણે માત્ર રૂપિયા 46.96 લાખની સંપત્તિ જાહેર કરી છે. એડીઆરના આ રિપોર્ટ મુજબ લગભગ 69% કેબિનેટ સભ્યો અથવા 18 સભ્યો પાસે બાકી જવાબદારીઓ છે. ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકી રૂપિયા 8.93 કરોડની જવાબદારીઓ સાથે યાદીમાં આગળ છે. આ એડીઆર રિપોર્ટમાં 23% મંત્રીઓએ ફક્ત આઠમા કે 12મા ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે તેવો પણ ઉલ્લેખ છે. શૈક્ષણિક લાયકાત અંગે અહેવાલ દર્શાવવામાં આવ્યું છે કે જેમાં 16 મંત્રીઓ એટલે કે 62% ઉચ્ચ શિક્ષિત એટલે સ્નાતક અથવા ઉચ્ચ ડિગ્રી છે, જ્યારે 6 મંત્રીઓ એટલે કે 23% માત્ર આઠમા કે 12મા ધોરણ સુધીનો તેમને અભ્યાસ કર્યો છે અને 4 મંત્રીઓ પાસે ડિપ્લોમા છે. મંત્રીઓની ઉંમર અંગે ફક્ત 10 એટલે કે 28% સભ્યોને યુવાન તરીકે ખાસ અલગ કરવામાં આવ્યા છે. તેમની ઉંમર 31થી 50 વર્ષની વચ્ચે છે, જ્યારે 15 મંત્રીઓ 58% એટલે કે 51થી 70 વર્ષની વય મર્યાદામાં છે. ફક્ત એક મંત્રી જેમની ઉંમર 71 વર્ષની છે. ગુનાહિત પૃષ્ઠભૂમિ અંગે એડીઆર રિપોર્ટ મુજબ 5 મંત્રીઓ એટલે કે 19%એ પોતાની સામે ગુનાહિત કેસ જાહેર કર્યા છે, જ્યારે એક મંત્રી સામે ગંભીર ગુનાહિત કેસ નોંધાયેલો છે. ત્યારે મિનિસ્ટર્સના આ એડીઆર રિપોર્ટ પર આપના શું અભિપ્રાયો છે, કોમેન્ટ બોક્સમાં અમને જાણ કરજો. Bureau report, Gujarat Tak.